નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત કરું છું. મિત્રો, ઈન્ટેલિજન્સ બ્યુરો ભરતી 2025 આવી ગઈ છે. મિત્રો, લાયકાતની જો વાત કરીએ તો આ ભરતીમાં તમારી પાસે ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. પગારની મિત્રો વાત કરીએ તો તમને મિત્રો રૂપિયા 21,700થી લઈને રૂપિયા 69,100 લગી મિત્રો આ ભરતીમાં તમને પગાર મળવાપાત્ર રહેશે. જ્યારે આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 28/9/2025 લગી મિત્રો તમે અરજી કરી શકો છો. આ ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો આમાં સંસ્થાનું નામ તો ગૃહ મંત્રાલય ઈન્ટેલિજન્સ બ્યુરો, ભરતીનું નામ તો સિક્યુરિટી આસિસ્ટન્ટ એટલે કે મોટર ટ્રાન્સપોર્ટ. કુલ જગ્યાઓની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં 455 જગ્યાઓ ઉપર ભરતી આવેલી છે. ત્યારબાદ મિત્રો ફીની વાત કરીએ તો આ ભરતીમાં મિત્રો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે રૂપિયા 450 રૂપિયા, જ્યારે એસસી, એસટી, મહિલા અને ભૂતપૂર્વ સૈનિક માટે તમારે 50 રૂપિયા અરજી ફી ચૂકવવાની રહેશે. જ્યારે મિત્રો અરજીની તારીખોની મિત્રો વાત કરીએ તો આ અરજી શરૂ થવાની તારીખ છે 6 સપ્ટેમ્બર 2025થી અરજી કરવાની શરૂઆત થઈ છે અને તમે 28 સપ્ટેમ્બર 2025 લગી અરજી કરી શકો છો. જોબ લોકેશનની મિત્રો વાત કરીએ તો સમગ્ર ભારત. પછી જ્યાં ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરીએ તો આમાં મિત્રો ઉમેદવાર માન્યતા પ્રાપ્ત બોર્ડમાંથી તમારી પાસે ધોરણ 10મી પાસ હોવું જરૂરી છે. ત્યારબાદ ઉમેદવાર પાસે લાઇટ મોટર વાહન એટલે કે એલએમવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું આવશ્યક છે. ત્યારબાદ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવ્યા પછી ઓછામાં ઓછો એક વર્ષનો તમારે ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ ઉમેદવાર પાસે વાહન મેકેનિઝમનું જ્ઞાન હોવું જોઈએ, જેથી નાના મોટા ખામી પોતે દૂર કરી શકે, વાંચનીય છે. ત્યારબાદ લાયકાત સાથે વ્યવહારુ અનુભવ હોવો અને પસંદગી પ્રક્રિયામાં વધુ મહત્વનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે આ ભરતીમાં પગારની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં પસંદ થયેલા ઉમેદવારને લેવલ 3 પે મેટ્રિક મુજબ રૂપિયા 21,700થી રૂપિયા 69,100 લગી તમને મિત્રો વેતન મળવાપાત્ર રહેશે. એ ઉપરાંત તેમને કેન્દ્ર સરકારના ભથ્થા એટલે કે ડીએ, એચઆરએ, ટીએ વગેરે પણ મળવાપાત્ર રહેશે. બીજી એક મિત્રો વાત કે આ ભરતીનું આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક આપણે વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયાની મિત્રો વાત કરીએ તો આ ભરતીમાં લેખિત પરીક્ષા, જેમાં general awareness, reasoning, numerical ability જેવા વિષયોમાં ઓબ્જેક્ટિવ પ્રકારના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ, જેમાં ઉમેદવારની ડ્રાઇવિંગ કૌશલ્ય તેમજ વાહન મેકેનિઝમ અંગેનું પ્રેક્ટિકલ જ્ઞાન ચકાસવામાં આવશે. છેલ્લે છે મિત્રો ઇન્ટરવ્યૂ એટલે કે પર્સનાલિટી ટેસ્ટ, જે શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારોનું વ્યક્તિત્વ, આત્મવિશ્વાસ અને નોકરી માટેની યોગ્યતા તપાસવામાં આવશે. અંતિમ પસંદગી મેરિટ લિસ્ટના આધારે કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે મિત્રો તમે આમાં અરજી કેવી રીતે કરવી? તો આ ભરતીમાં ઉમેદવારોએ અરજી માત્ર ઓનલાઈન મોડ દ્વારા જ કરવાની રહેશે. સર્વપ્રથમ ઉમેદવારે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જઈને તમારે રિક્વાયરમેન્ટ સેક્શન તમારે ખોલવો પડશે. ત્યારબાદ તમને ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ તમને ભરો એવું ત્યાં આગળ દેખાશે. ત્યાં જરૂરી દસ્તાવેજો તમારે સ્કેન કોપીઓ તમારે અપલોડ કરી દેવાની છે. ત્યારબાદ શ્રેણી અનુસાર અરજી ફી જો તમને જે લાગુ પડતી હોય, જેવી રીતે કે 450 રૂપિયા હોય તો તમારે 450 રૂપિયા ચૂકવવાના છે અને 50 રૂપિયા લાગુ પડતા હોય તો તમારે 50 રૂપિયા ચૂકવવાના છે. આ જે અરજી ફી છે મિત્રો, એ તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કર્યા બાદ તેનો પ્રિન્ટ આઉટ ભવિષ્યના સંદર્ભ માટે કાઢીને સાચવવાનો રહેશે. અંતિમ તારીખ પછી કોઈપણ પ્રકારની અરજી સ્વીકારવામાં આવશે નહીં. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવીએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.